નમસ્કાર મિત્રો, તાજેતરમાં એક રાજુ બાપુ નામના એક કથાકાર દ્વારા વ્યાસપીઠ ઉપરથી કોળી સમાજ અને ઠાકોર સમાજ માટે જે ખૂબ જ ખરાબ કહી શકાય એવી ટિપ્પણી કરવામાં આવી છે, એમની હું વ્યક્તિગત રીતે કડી નિંદા કરું છું. વ્યક્તિગત રીતે એ વાતનો હું વિરોધ પણ કરું છું, કારણ કે પોતાને ઊંચા બતાવવા માટે કોઈ એક સમાજને કે કોઈ એક વર્ગને નીચો બતાવી દેવો, આ વાત આજના સમયમાં કેટલી હદે યોગ્ય? અને બીજી વાત કે વ્યાસપીઠ તો એવી જગ્યા છે, વ્યાસપીઠ તો એક એવી પવિત્ર જગ્યા છે કે જ્યાંથી બેસીને આ દેશના કલ્યાણની વાતો થઈ શકે, જ્યાંથી બેસીને દેશ હિતની વાતો થઈ શકે, ભગવાનની વાતો થાય, સર્વ સમાજના કલ્યાણની વાતો થાય. પરંતુ વ્યાસપીઠ ઉપર બેસીને શું આ કથાકાર એ ભૂલી ગયા કે પોતાને ઊંચા બતાવવા માટે અન્યને નીચા બતાવી દેવા, અન્ય સમાજને નીચો બતાવી દેવો અને એટલી હદે નીચો બતાવી દેવું કે એનું જાહેરમાં અપમાન થઈ જાય, તો શું એ વ્યાસપીઠની ગરિમાનું ખંડન નથી કરી રહ્યા? કરી રહ્યા છે. સાહેબ, આ મને એ નથી સમજાતું, અત્યારના આ ટેકનોલોજીના યુગમાં જ્યારે આપણે આ ભારતને નંબર 1 બનાવવા માટે મથી રહ્યા છીએ, એમના માટે પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આ સમયની અંદર હજુ પણ ઉચ્ચ નીચના ભેદભાવો અને એની માનસિકતામાંથી બહાર ન નીકળીને શું આપણે આ દેશને નંબર 1 બનાવી શકશું? આપણે આ દેશને નંબર 1 બનાવવાની જ્યારે વાત કરી રહ્યા છીએ, એના માટે પ્રયત્ન કરી રહ્યા છીએ, ત્યારે પોતાને ઊંચા બતાવવા માટે અન્ય સમાજને, અન્ય આખા આખા વર્ગને નબળો બતાવી દેવો, નબળા લોહીનો બતાવી દેવો, આ કેટલા હદે યોગ્ય? કોઈ સમાજનું જાહેરમાં અપમાન કરી નાખવું, આ કેટલી હદે યોગ્ય? કદાચ કોળી સમાજ અને ઠાકોર સમાજ ભોળો સમાજ છે, તમને કદાચ માફ પણ કરી દેશે, પરંતુ એ વ્યાસપીઠ તમને ક્યારેય માફ નહીં કરી શકે, કારણ કે તમે વ્યાસપીઠની ગરિમા તોડવાનું કામ કર્યું છે. એ કુદરત તમને ક્યારેય માફ નહીં કરી શકે. અને હું સર્વ સમાજના લોકો અને આવા જે વ્યક્તિઓ છે જે મજા આવે એમ બફાટ કરી જાય, એને મારી નમ્ર અપીલ છે કે આપણે જો આ દેશને નંબર 1 બનાવવો હોય તો આવી ઉચ્ચ નીચની માનસિકતામાંથી બહાર આવવું પડશે. કોઈ સમાજનું જાહેરમાં અપમાન ન થાય એની તકેદારી રાખવી પડશે. સર્વ સમાજને આપણે માન આપવું પડશે અને બધા સાથે મળીને જો ચાલીશું તો જ આપણો આ દેશ નંબર 1 બની શકશે, નહીતર હજુ વર્ષો લાગી જશે આપણે આપણા દેશને નંબર 1 બનાવવા માટે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Pravin Ram.